હાય ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં હશો. આજે આવી ગયા છે અમે અમારી વાડીએ. જો અહીંયા આટલા બધા ભેંસો બેસો બધી છે. અત્યારે વાગ્યા છે બે. આ છે કૂવો અમારો. ઘણા સમયથી અમે અહીંયા આવ્યા નહોતા, એટલે આજે એમ થયું કે અમારે વાડીએ જમવા જવું છે. અહીંયા બગલા બગલા ને બધું વાતાવરણ નેચરલ હોય. હાલ વાડીએ વાડી ભાઈ, ખરેખર અહીંયા વાડીમાં જે મજા આવે ને એવી ક્યાંય મજા ના આવે. કેમ છે બાકી તમારું અહીંનો વ્યૂ કેમ છે? જમાવટ આવી જાય ને? જો આંબામાં મોર લાગી ગયા, આંબામાં મોર આવી ગયો. જો બહુ જબરદસ્ત વાતાવરણ હોય અહીં. ઘણો સમય થયો તો અમે અહીંયા વાડીએ નહોતા આવ્યા, એટલે આજે અમને એમ થયું કે ખરેખર વાડીએ જવું છે ને થોડોક ટાઈમ પણ હતો અમારી પાસે. આ અમારું ખેતર છે. જો આ કાકાના આમાં ઘઉં વાવેલા છે.
એને કૂતરા બહુ લાગે છે, કૂતરાને ભૂંડણાને. જો આખી છે ને હાળીઓથી આખી બધામાં હાળીઓ વીંટી દીધી છે. ડુંગળી વાવેલી છે પણ બરોબર થઈ નથી. ડુંગળીની યારે તો ખડ નીકળી પડ્યું એકદમ. ગુવારની ટાઢ લાગી ગઈ જો, બરોબર છે નહીં ગુવાર હવે ટાઢમાં હાવો. તાંજરિયામાં બી થઈ ગયું છે. મને એમ છે કે આ બી કરવા હાટું તેને એટલો તાંજરિયો રાખી દીધો હોય છે. જો આ તાંજરિયો જ છે. ચીકુડીમાં કીધું અટાણે ચીકુ છે તો ખરી, ક્યાંક ક્યાંક છે,
હા, એ બગાડી ગયું, કાપી નાખ્યું.
છે તો ખરી હો ચીકુ.
તો મલક છે, પણ પખીરા પાડી નાખ. ઝીણા ઝીણા છે. આ ઠગન પડ્યા છે પાકના છે. આ પડ્યો, જા પડ્યો.
ના ઉતારે, ફાટી જાય પછી ના પાકે.
ઉતારતી નથી, આ પડ્યો એમ તો.
રાય બહુ મસ્તીની થઈ ગઈ જો, ફૂલડાવાળી પાકવા આવી છે હવે તો.
આ એક કેરો તૈયાર કરી લીધો લાગે. હવે આમાં કંઈક વાવવાની કંઈક ગણતરી હશે આની. અમારા મામા છે તો બહુ મહેનતુ, એક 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 કેરો આમાં ક્યાંય મૂકતા નથી, ખાલો ખાચો.
રાય કેવડી મારા જેવી.
માણસો આવે તો કહીએ, પણ આમ છે ને બધું આખું નિરીક્ષણ કરી લઈએ કે ખેતરમાં શું શું છે શું નથી.
Hey guys. Hey guys.
હે નેત તો હવે ક્યાંથી હોય, મહેનત મહેનત એવડી કરીને મોહન મામાએ.
રીંગણી મસ્તી થઈ ગઈ, પણ કોકડો આવી ગયો. આ મેથી છે.
રીંગણીને હે ને ટાઢ લાગી ગઈ.
ઉકળાવા માંડ્યા.
હા, એ મેથી છે.
લહણનો એક કેરો બહુ મસ્તીનો છે, જો આખો કેરો લહણનો હે.
હજી તો અહીં તો રીંગણીનો રોપ છે. હા, એમાં કેટલો ઘેરો પડ્યો રોપનો.
આ બરોબર લહણ નથી, આ લહણ બહુ હાઈ ક્લાસ છે. જો આ ખરેખર આ વખતે લહણ થાય હો આને.
આપણે તો છાણાય ના હોય, આ બધા તો છાણાય હોય, કેવું હોય.
મામા મહેનત એવી કરે ને.
હમ.
રીંગણીમાં એને ટાઢ લાગી ગઈ, રીંગણી કોકડાઈ ગઈ.
ગઈ આખી.
આની જો હજી વાવી જ છે આમાં
પતડી છે પતડી.
પટડી.
હવે ધીયો મસ્તી. મુરા છે, મુરા ખાવા તો ઉપાડો. જોવા કોણ જાય?
ભેહું નાખો ને વાઢિયા બહુ મસ્તી ના હોય. જો વાલોરમાં વાલોર આવી ગઈ લાગે.
ફૂલડી થઈ કોક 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 હજી તો. એ રે જો હાલો રે દેશી હે પાછી. હાલ તો હટાવ તમે ઓછા તો તો નીચે રાખજો જરા.
તો આવું છે અમારું કંઈક ખેતર. જો મામાને ફુવારા બુવારા બધું પડ્યું છે.